GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra શહેરના ધોળાકુવા વિસ્તારમાં પ્લાસ્ટિક ફેક્ટરીમાં આગની ઘટના ઘટી. ગોધરાના ધોળાકુવા પાસે આગના બનાવને લઈને ફાયર ફાઇટર ઘટના સ્થળે ઉપસ્થિત, તો આગ વધારે હોવાને કારણે ત્રણ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગોધરા શહેરના ધોળાકુવા પાસે શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યા હોવાનું ફાયર બ્રિગેડે જણાવેલ છે.
ગોધરા શહેરના ધોળાકુવા પાસે આવેલા પ્લાસ્ટિકના સ્ક્રેપમાં આગની ઘટના બની હતી. જોતજોતામાં આગ વધુ વિકરાળ બનતા ગોધરા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે તાબડતોબ પહોંચ્યા હતા. આજરોજ તારીખ 15 ફેબ્રુઆરી ગુરુવારના રોજ બપોરે 3:30 કલાકે ગોધરા શહેરના ધોળાકુવા પાસે આવેલા પ્લાસ્ટિકના સ્ક્રેપના ગોડાઉનમાં આગની ઘટના બની હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને પગલે ગોધરા નગરપાલિકાના ફાયર ફાઇટરો તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા આગ પર સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આગ વધુ વિકરાળ બની હતી. પ્લાસ્ટિકનો સ્ક્રેપ હોવાને કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.